ટેસ્ટ કરીએ ગાર્લિક મોટો બોમ્બ. આ નામ એવું સારું કે આમ મોઢામાંય બોમ્બ ફૂટે. ટ્રાય કરી જોઈએ. મોઢામાં મૂકો ને ચીઝ ને ગાર્લિકની જે ફ્લેવર જનરેટ થાય અલગ લેવલે લઈ જાય હો તમને. ચીઝ એ કઈ કંપનીનું વાપરો?
અમૂલ, અમૂલ જ ત્યાં બધી વસ્તુ અમૂલમાં જ બનાવવાની.
એમ ને?
આ છે લીલું લસણ.
ભાઈ ભાઈ,
લીલું લસણ.
સેન્ડવિચમાં ઈ
એ sandwich માં ભરપૂર નાખવાનું.
ભાઈ, તો આ બોમ્બ નો બોમ્બ થશે આ.
ગ્રાહકને એમ થઈ જવું જોઈએ કે ના ના ખવડાવ્યું આપણને. ખાય એટલે બોમ્બ જ ફૂટે.
વાહ.
બાપા સીતારામ, જય શ્રી રામ વાલા મિત્રોને. હું છું ચિરાગ અગ્રાવત. આપણે પહોંચી ગયા છીએ ભાઈ સુરતની most famous bomb sandwich try કરવા માટે. અહીંયા પીઝા, sandwich, ગાર્લિક બ્રેડ ઘણી બધી આઈટમ મળે છે, પણ વન ઓફ the favourite આપણે બે વસ્તુ ટ્રાય કરવા જવી છે. એક તો લોકો વેફર ચટણી બહુ ખાય છે અને એક bomb sandwich, એ કંઈક નવું છે. તો મેં કીધું ટ્રાય કરી, તમે બધા કહેતા હોય ને નવું નવું લઈ આવો. તો હવે અંદર જઈએ, bomb sandwich જોઈએ કેવી રીતે બને છે, શું શું નાખે છે અને શું ભાવ છે. ચાલો જુઓ તમે નજીકથી નાના નાના ઝીણું ઝીણું તમને લીલું લસણ નાખીને આપે છે. સુરતી લાલાઓની ફેવરિટ લીલી ચટણીની અંદર પાછું લસણ. અને ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે તમારી આ એડ્રેસ કઈ જગ્યાએ આવે ગાર્લિક બોમ્બ ખાવા માટે?
આપણું એડ્રેસ છે વનમાળી જંકશન, ગુંજન પ્લાઝા, G-11 number.
હમ હમ. બરોબર. અને
આપણે અન્નપૂર્ણા ફાસ્ટ ફૂડ, યોગી ચોક કહેવાય આપણા, કેનાલ રોડ, BRTS road.
બરાબર, હા હા. અને અહીંયા ટાઈમિંગ શું હોય લોકોને આવવું હોય તો?
ટાઈમિંગ આપણો સવારમાં 11થી રાતના 12 વાગ્યા સુધી.
બરાબર. અને મેઇનલી આ એક તો તમારી ખાસ હાઈલાઇટ મને બહુ ગમી કે ગાર્લિક બોમ્બ મોટો, અને બીજું તમે કંઈક હમ હમ.
ગાર્લિક બોમ્બ. બીજી આપણી છે ઓપન ચીઝ sandwich, આપણે બીજી છે આપણે ગ્રીલ sandwich.
હમ.
કોઈ પણ sandwich આપણી ટેસ્ટ મારવાની છૂટ.
કોઈ પણ આવે મોજ જ આવે.
હા, કોઈ પણ, બધામાં મોજ જ આવે.
અને મેં જોયું તમે અમૂલ ચીઝ બટર જ વાપરો, નબળું નહીં ખવડાવવાનું.
હા, બધું બધું અમૂલ જ ખવડાવવાનું.
હમ. અને તમારો મોબાઈલ નંબર આપી દો.
આપણે પીઝા પણ બનાવીએ છીએ. મોબાઈલ નંબર છે આપણો 90 9056 262865.
9056 2628.
56 56.
9054.
9054 262865.
Ready, thank you.
તો પ્રકાશભાઈ, કેમ છો?
મજામાં હો ભાઈ.
મજામાં? ભાઈ, તમારી ભાઈ બોમ્બ sandwich બહુ વખાણ સાંભળ્યા હતા અત્યારે અમે કે પ્રકાશભાઈની bomb sandwich ખાધા વગર તો જવાનું જ નથી.
આપણી ગાર્લિક બોમ્બ.
ગાર્લિક બોમ્બ બોલજો.
પહેલાં બટર લગાડ્યું, હવે આ ગ્રીન ચટણી લગાડી.
હમ.
જે આ ગ્રીન ચટણી છે ને એ આપણી અલગ જ છે, આપણી પોતાની બનાવી છે અલગથી.
વાહ.
આવી ચટણી તમને ક્યાંય જોવા નહીં મળે.
ભાઈ, તમે નામ જ એવું કંઈક યુનિક રાખ્યું છે, bomb sandwich, એટલે sandwich માં બોમ્બ ફૂટે તો જ આ કહેવાય એમ.
હા, લસણનો ગાર્લિક બોમ્બ.
ગાર્લિક બોમ્બ ભાઈ.
વાહ.
કે તમે એકવાર ખાઓ એટલે તમારે બીજી વાર અમને યાદ કરવા જ પડે.
આમાં પાછું તમે બેયને ભેળસેળ કરી નાખ્યું છે. કાઠિયાવાડી ટેસ્ટ છે અને સુરતી લાલાનો ટેસ્ટ છે.
હા
લીલી ચટણી છે ને લાલ છે.
હા, એટલે કોઈ ખોટું જ નહીં લાગે.
હા, બંનેને મિક્સ થાય એવો ટેસ્ટ છે.
તાજે તાજે કટ કરી નાખવાના ધાણા.
અત્યારે કોથમરી છે, કોથમરીને પણ ફ્રેશ એકદમ જે કટિંગ કરીને હવે અહીંયા sandwich ઉપર.
ચીઝ કઈ કંપનીનું વાપરો?
અમૂલ, અમૂલ જ ત્યાં બધી વસ્તુ અમૂલમાં જ બનાવવાની,
એમ ને? હમ હમ.
Pure Amul cheese.
Pure અમૂલમાં.
તમને
આ છે લીલું લસણ.
ભાઈ ભાઈ,
લીલું લસણ.
sandwich માં ઈ
એ sandwich માં ભરપૂર નાખવાનું.
ભાઈ, તો આ બોમ્બનો બોમ્બ થશે આ.
ગ્રાહકને એમ થઈ જવું જોઈએ કે ના ના ખવડાવ્યું આપણને. ખાય એટલે બોમ્બ જ ફૂટે.
વાહ,
ધાણા.
એટલે ઉપરથી ધાણા.
ઉપરથી ધાણા ભાજી, ધાણા નથી, ધાણા ઓલા ભાઈ ખાશે.
હા, ધાણા ભાજી લીલી,
હા,
એની ઉપર ચીઝ.
ધાણા ભાજી આવી ગઈ છે અને હવે એની ઉપર આવશે અમૂલ ચીઝ. ભાઈ આ કહેવાય ને મિત્રો, ચીઝ ઉપરથી લબાલબ નાખી દીધું છે અને ઉપરથી જે મસાલો છે, ચટણી અને બટર, એ પણ હવે ઉપર એ બટર.
કમ્પ્લીટ. પાછું ઉપર એ બટર, ઈ અમૂલ ચીઝ બટર બધું અમૂલનું.
એ અમૂલ, બધું અમૂલ.
આજે બોમ્બ બનવાનો છે, ખતરનાક બોમ્બ તૈયાર થાય છે. આને ભાઈ શેકવામાં આવશે.
ભાત શેકવામાં આવશે.
અચ્છા,
એટલે આપણે દેશી રીતે કે અલગ?
આને આપણે મશીનમાં શેકવામાં આવશે.
બરાબર.
અને આનીથી જે આપણે નાનો બોમ્બ છે
હા હા.
એ આપણે સીપિયામાં શેકવી છે.
હમ હમ.
બંનેમાં બનાવી છે. કોઈ કસ્ટમર મોટું માગે ક્વોન્ટિટી તો આવડા આપણે બનાવી છે કોરવાળું, અને ઓલામાં કોર નીકળી જાય એટલે ક્વોન્ટિટી નાની થઈ જાય.
બરાબર.
એટલે આમાંથી આપણે કસ્ટમર માગે છે ને એમાંય માગે છે.
ઓકે.
પછી બોમ્બને
બોમને શેકવા મૂક્યો, હવે ફૂટશે નહીં ને?
ના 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 ભાઈ, ફૂટશે નહીં.
ફૂટવાની તૈયારી હોય હવે બોમ.
હા, કંઈક અલગ sandwich છે ભાઈ, bomb sandwich. આનું કટિંગ થશે, 4 પીસ કરવાના, 4 પીસમાં કટિંગ. હવે જમ્બો એક ડીશ આવી જશે અને એની ઉપર આવશે ખાકી પેપર. વાહ,
ખોલી નાખવાની.
આને હવે ખોલી નાખવાનું.
ઓ
બોમ્બ એટલે બોમ્બ.
બોમ્બ તૈયાર થઈ ગયો. વાહ,
આ છે ગાર્લિક બોમ્બ.
ગાર્લિક બોમ્બ, વાહ, સુગંધ એવી આવે ભાઈ. મિત્રો, આપણો ગાર્લિકનો મોટો બોમ્બ તૈયાર થઈ ગયો છે. હવે તમે લબાલબ આમ જુઓ ને તો ચીઝ બટરથી, અને સૌથી મોટી વાત એની હારે બટરવાળી ચટણી આપે છે. તો આપણે ટેસ્ટ કરીએ ગાર્લિક મોટો બોમ્બ. આ નામ એવું સારું કે આમ મોઢામાંય બોમ્બ ફૂટે. ટ્રાય કરી જોઈએ. મોઢામાં મૂકો ને અને ચીઝ ને ગાર્લિકની જે ફ્લેવર જનરેટ થાય અલગ લેવલે લઈ જાય હો તમને. પાછી ચટણીમાં એ લોકો બટર નાખે છે ને એટલે એનોય મજા અલગ છે. અને આ જગ્યાની ખાસ હાઈલાઇટ હો ને બધી આઈટમ અમૂલ ચીઝ બટર જ વાપરવામાં આવે. ભાઈ નબળું ખવડાવવામાં માનતા નથી, મજા આવશે. અમે બે આઈટમ લીધી હતી ટ્રાય કરવા માટે. આ 150 રૂપિયાનો ગાર્લિક બોમ્બ મોટી સાઇઝમાં, બે ત્રણ મિત્રો છે તો પતી જાય. અને આવડી આ છે આપણી ચીઝ, આપણી મેઇન લીધી છે વેફર ચટણી, જે સુરતમાં અત્યારે ભાઈએ નવું જગ્યાએ મૂક્યું છે. મજા આવશે તો એ ટ્રાય કરીને બતાવું તમને. વેફર ચટણીમાં મેઇન હાઇલાઇટ જુઓ તમે નજીકથી, નાના નાના ઝીણું ઝીણું તમને લીલું લસણ નાખીને આપે છે. સુરતી લાલાઓની ફેવરિટ લીલી ચટણીની અંદર પાછું લસણ અને એની ઉપર આપણે વેફર. એટલે આમ તમે વેફરનું બાઇટ લ્યો અને આમ હળવો નાસ્તો કરવો હોય ને કંઈક નીકળ્યા હોય ને વરસાદ આવતો હોય ને એમ થાય કંઈક ચટપટું ખાવું છે તો સાંજે 4-5 વાગે નીકળો જવાય, આમાં મજા આવે. આ બે વસ્તુનું કોમ્બિનેશન મજા આવે એવું છે. અને બેસવાનું એમ્બિયન્સ એ સારું છે. ફેમિલીમાં આવી શકો, કપલમાં આવી શકો, ગ્રુપ સર્કલ આવ્યો હોય તો સરસ મજાનું સિટિંગ છે. સેલ્ફી વેલ્ફી લઈને અપલોડ કરો તો બીજા બે ત્રણ જણાને મન થઈ જાય આપણે જઈ આવીએ. તો આવું જ અવનવું ટેસ્ટ કરવા માટે, નવી નવી માહિતી મેળવવા માટે જો નીચે લાલ કલરનું બટન દેખાય આ બાજુ, હા ન્યા ન્યા નીચે, એને દબાવી દો એટલે સબસ્ક્રાઈબ કરી લ્યો અને ટૂંક કરીને દબાવો એટલે અમને એમ થાય કે અમારા સબસ્ક્રાઈબરોનો પ્રેમ છે, તમારા બધાનો વાલીડાઓ પ્રેમ છે, એના થકી તો અમે અહીં પહોંચ્યા છીએ અને નવી નવી વસ્તુ લઈ આવી. તો ટૂંક કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને હા, એક વસ્તુ તમને કહી દઉં, ઘણા કહેતા હોય તમે મેનુ બતાવતા જાઓ, તો તમે મેનુ જોઈ લ્યો. અન્નપૂર્ણા ફાસ્ટ ફૂડ નામ છે. ઘણી બધી આઈટમ બનાવે છે. sandwich છે, ગ્રીલ sandwich છે, બ્રેડ બટર sandwich છે, વેફર ચટણી છે. આ બોમ્બમાં બે ત્રણ વેરાયટી છે. તો તમે અહીંયા આવ્યા હોય તો આમાં પ્રાઇઝે આપેલા છે, પીઝા બનાવે છે, ફાસ્ટફૂડની ઘણી એવી રેન્જ છે. તો ફેમિલી સાથે પહોંચી જાજો.
સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે અને ફટાફટ વિડીયો શેર કરી દો. ગાર્લિક બોમ્બ ટ્રાય કરવા એકવાર જાજો જ, મોજ આવશે. હા, અને એક અહીંની ખાસ હાઇલાઇટ છે ઓપન ચીઝ sandwich, જે આખી ઓપન ચીઝ sandwich એ પણ બહુ પોપ્યુલર થઈ છે સુરતમાં, તો પહોંચી જાજો. બાપા સીતારામ.